ભાવનગર શહેરમાં આખલાઓનો આતંક. આખલાઓ બાખડતા ગેસ લાઇન તોડી હતી. ગેસ લીકેજ થતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. કાળિયાબીડ અક્ષરધામ-1 સોસાયટીનો આ બનાવ છે. ફાયર વિભાગે તૂટેલી લાઇનનું રિપેરિંગ કામ હાથ ધર્યું. ભાવનગર શહેરમાં આખલાઓનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે. કાળિયાબીડ વિસ્તારમાં આખલાઓ ઝઘડતા ગેસની લાઇન તોડી હતી. કાળિયાબીડમાં અક્ષરધામ-1 સોસાયટી આવેલી છે, વિભાગ 1, કે જ્યાં આખલાઓ ઝઘડતા ગેસની લાઇન તૂટી ગઈ હતી અને ગેસ લીક થતા તેના રહીશોમાં ભય ફેલાયો હતો. ત્યારે ગેસ લીકેજ થતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર અને ગુજરાત ગેસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તાત્કાલિક ગેસની લાઇન બંધ કરીને તૂટેલી લાઇનનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું હતું.